Sabarkantha જિલ્લામાં ગત મોડી રાતથી વરસાદની શરૂઆત થઈ હતી. ઈડર, ખેડબ્રહ્મા, વડાલી સહિતના પંથકમાં ભારે વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને ઈડર તાલુકાના કડિયાદરા ગામ અને આસપાસના વિસ્તારમાં અનરાધાર વરસાદને કારણે કડિયાદરા ગામના રામનગર વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેના પગલે સ્થાનિક લોકો ભારે પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે. રામનગર વિસ્તારમાં ઘરોમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ઘરવખરી સહિત અનાજનો જથ્થો પણ પલળી ગયો હતો. આ પરિસ્થિતિને કારણે હાલ તો સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
હું ઠાકોર શિલ્પા, ગામ કડિયાદરા, રામનગર રહેવાસી છું. અહીંયા બધા પાણી ભરાઈ ગયું છે. અહીંયા બધા બહુ રાતના તકલીફમાં છે, પણ બધા આવી આવીને જોઈને જાય છે, કરીએ નિકાલ, પણ હજી સુધી કોઈ આવ્યું નથી. આજુબાજુ જોઈ શકો છો કેટલું પાણી ભરાણું છે. બધું બતાવી દો.
બધાના ઘરમાં પાણી છે.
અને ડેપ્યુટી કે સરપંચ તો કોઈ ભરતા જ નહીં, પુલ તોડતા નથી, રોડ બહુ ઊંચો કરી નાખ્યો છે.
પાણી છે બધા.
અમારે શું ખાવું, શું પીવું, શું રહેવું, ક્યાં રહેવું?
અત્યારે બધું અનાજ
બધાને ચા
ઘર
બનાજ બધું પલળી ગયું.
પાણી ખાવાનું બધાને બાકી જ છે
પડી જાય તો શું કરીએ અમે? અમારે
અમારે તો પૈસા
બધાને.
અત્યારે રાતના
ઘર પડી જાય તો કોણ બાની હાલે છે?
થાય એ નહીં.
હેરાન થઈએ છીએ, કોઈ સરપંચ કે કોઈ ડેપ્યુટી આવતું નથી હજી સુધી, નથી પુલનું કોઈ વ્યવસ્થા કરતા.
તાને
હવે ચા પાણી ખાવું પીવું બધું શું કરવાનું અમારે અહીંયા?
નો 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 કરનારો મૂક્યો છે, પાણીની કરતું નહીં, એવું કરવાનું ખાલી. અને રોડ બહુ ઊંચો કરી
આય હાલ આવો તમે,
રાતે આખી રાત તો પાણીમાં ઊભો છીએ.
નાખ્યો છે.
હાલ આવીને જોઈ જુઓ અમારા ઘરોમાં.
અત્યારે ખાવું છો, હુરવાનું છો, નો નાનો છોકરાને કઈ જગ્યાએ લઈને જવો? બહુ પરિસ્થિતિમાં છે તો સરપંચ હો ભરતો નથી કે ડેપ્યુટી નહીં હો ભરતો.